તું રંગાઈ જાને રંગમાં,
એ રંગાનો છો.
સીતારામ તણા સતસંગમાં, હે રાધે શ્યામ તણા તું રંગમાં, હે રંગાઈ જાને રંગમાં.
એ પાડા ખોલે નકરો ગાંગરેસ જ.
અય આય આય તો તું
બોલો ને દાદા.
શું એકલો એકલો બડબડ કરતો તો? એ હવે તોલો આમ આમ નથી કરવો, બોલ.
દાદા તમને સાચું કહું?
એ હા કે
કે તમે ભજન બોલો ને એટલે એમ થાય કે ભગા બાપાને પાડો ગાંગરેસ.
આય બેસ તો, આય બેસ તો. આલે આલે આરામ થાકે. ના ના તું ગા, તું ગા તો તને ખબર પડે કે આ કેમ ગવાય છે ભજન. એ મોટી મોટી તો બધાય કરે, એ બાકી બર કરો ને તો ખબર પડે. એ આ ગરુ ખેસાય ખેસાય.
દાદા મેં તમને સાચું કીધું ત્યાં તમે ખારા થઈ ગયા.
ના ટકારા, તું ગા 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 ગા.
એ મને દાદા આવડે છે.
એ તો તને આવડે છે શું બીજાની ખોદણી કરતા?
એ દાદા બધા ધંધા બધા ન ફાવતા હોય.
જે મારો દીકરો આમ તો જો હામો ને હામો જવાબ દેશે, હામો ને હામો. એ તને આવડે છે શું હોય? હે ના ના તને શું આવડે છે? હાલ ઈ ધંધો કરી હાલ.
એ દાદા મોટી મોટી કરોમાં તમને ચોરી કરતા આવડે છે.
હાલ દીકરા થા બેઠો, એ તને ખબર પડે. એક ધીરે તારે ચોરી કરવાની, એક ધીરે મારે કરવાની.
તો હાલો દાદા.
હાલ હાલ હાલ.
તો દાદા પછી ન કહેતા કે આ ભીમલે હલવા જાય.
એ હો ટકારા હાલ.
મજો બપોરો કર્યો નથી કે આંખ્યું ઘેરાણી નથી. લાય ઘડી સામુડા સાંઈ પૂરી જાવ. એટલે કયો છે ઈ? મારો દીકરો કયો ઘા કરીને વિયો ગયો?
મારો બેટો કુવાનો ટેમ થયો ને તા કયો નરિયા ઉપર ઘા કરીને ગયો ને એ ખબર ન રહી. મારો દીકરો મારો કયો છે તો ખરો, કાંઈ વાંધો નહીં રે દીકરા.
બપોર કર હું બહુ આવે લાય ઘડી સુઈ દઉં.
તાવ દાદા ચોરી કરવા.
આ મંગુડી ના ઘીરે?
હા.
ભીમલા, પેલા તું ચોરી કર, પછી હું કરીશ.
કયો છે ભીમલા? કોણ હતું?
એ મંગુબેન, ઓલું છોકરું હતું એ ઘા કરીને ગયું ગયું.
મારે છોકરા હુવા નથી જતા.
હા.
મારો દીકરો વાટ જોઈ ને થાક્યો, કોઈ આવ્યું નહીં. મારી તો આજ બપોરની ઊંઘ બગાડી આને.
ભીમલા, તું કહેતો તો મંગુડી ન્યા ચોરી કરવી છે, તો અહીંયા ચોરી કા નો કરી?
એ દાદા, એમ ચોરી કરવા પાધરું ન વહી જવાય.
તો
એ તમને તમુરો વગાડતા જ આવડે, બીજું કાંઈ ન આવડે. એ દાદા, આપણે જે ખોડા માથે કાંકરા નાખી ત્યાં દેકારો થાય ત્યાં નહીં જવાનું, અને જે ખોડા માથે કાંકરા નાખી દેકારો ન થાય ત્યાં જવાનું.
ભીમલા, તારી બુદ્ધિ.
હવે સાના માનો હાલો.
દાદા, ભીમલો કેવી રીતે ચોરી કરી આવે છે જોજો હો. હવે હું ચોરી કરવા જાઉં છું.
જા જોઈને, જા જોઈને. મારો દીકરો ટકલો છે તૈયાર, કોઈ બોલ્યું નહીં ને એટલે કે હું ચોરી કરવા જાઉં છું. હમ આમ જ ચોરી થતી લાગે છે.
જો દાદા, આ કમલાની કુવાડી, હવે તમે ચોરી કરી આવો.
એ ભીમલા, એ આવું તો તારું બાપ બધાયને આવડે.
દાદા, હું હોટલીએ બેઠો છું, તમને આવડતું હોય તો જાઓ.
એ આલે આ કુવાડી, એના બે છે. એ હમણાં ચોરી કરીને આવું છું.
એ દાદા, માગી ન લાવતા, નકે હું પૂછવા જાય.
એ હો, મારો બેટો કોઈ દેકારો ન કર્યો. લાય હવે જવા દે, અહીંયા કોઈ નથી.
મારું દીકરું મને એમ કે કોક છોકરું હશે, તો તો આ ઢાંઢો ગુડાણો છે.
શું સોરવું, શું સોરવું? ઘઉં ઘઉં એ લાય, આ ઘઉં જ ઉપાડી લેવા દે. આમાં એક મહિનાનું મારે ગુજરાન આવ્યું જાય.
有人。
કા આમ જ ઘરનું ગુજરાન હાકે ને?
ના ના ડોલી,
હા હા, ભજનમાં કાંઈ વરતું નથી લાગતું.
એવું નથી.
તઈ કેવું છે? હે ના ના, કેવું છે?
મેન ભીમલે શરત બાંધ્યા હતા.
હવે શરતનો દીકરો થાસ, મારે કાયમ બપોર હુવાનો ટાઈમ છે, મારી એક તો ઊંઘ બગાડી અને ઉપર જતા ઘઉં ઠોકી જવા. હે હે, આ મફત આવે?
ના ના, હું તને પાછા દઈ દેવાનો હતો.
આ આ મેક મેક હે પાછા દઈ દેવાનો. હમ, હમ, હમ. પાછા દઈ દેવાનો. પાછા દઈ દેવાનો. હે? આ બાપા, એક તો મારી
કાં દાદા, શું થયું?
ભીમલા, હું ચોરી કરું અને પકડાઈ જાઉં, હું ભગત માણા, મારી આબરૂ રે ભલા માણા.
એ આબરૂ દીકરો થાતો પન્યું ક્યાં મૂક્યું? એ હવે તો પાછી મૂક, હવે તો પાછી મૂક.
થવાનું હતું એ થઈ ગયું, પણ જો આ કુવાડી વાળો આવી ગયો ને તો નો થવાની થાય છે. જટ તું અહીંથી નીકળ.
કાં દાદા, બધાને ધંધા હરખા કરતા આવડતા હોય.